હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 15 દાદાજીનો પત્ર. પાઠ 15ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 15 દાદાજીનો પત્ર. પ્રશ્ન નંબર 1, આપેલ વાક્યમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. સવાલ નંબર 1, દાદાના મત મુજબ જીવન ઘડતર માટે કઈ વસ્તુ મહત્વની છે? સાચો જવાબ થશે પ્રવાસ અને પર્યટન કરવા. સવાલ નંબર 2, ગણિત વિષયમાં સારું પરિણામ લાવવા દાદા વિવેકને શું મોકલે છે? ત્રણ ઓપ્શનમાંથી સાચો જવાબ થશે ગણિતના કોયડા અને ઉખાણાને લગતા પુસ્તકો મોકલે છે. સવાલ નંબર 3, પ્રવાસ દ્વારા કઈ બાબતથી પરિચિત થવાય છે? પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ અને લોક સંસ્કૃતિથી પરિચિત થવાય છે. પ્રશ્ન નંબર 2, આપેલ છૂટા છવાયા વાક્યોને યોગ્ય રીતે ગોઠવો અને અધૂરી વિગતો ભરી પત્ર પૂર્ણ કરવાનો છે. અહીંયા કેટલાક વાક્ય આપેલા છે, તે છૂટા છવાયા છે, તેને આપણે યોગ્ય રીતે ગોઠવવાના છે અને આપેલો પત્ર પૂર્ણ કરવાનો છે. તો લખી શકાય 12 નવચેતન નગર, ધોલેરા, તારીખ 12/1/2025. આદરણીય પપ્પા, મને ગઈકાલથી ઘણો તાવ છે. મેં હોસ્ટેલના રેક્ટરને વાત કરી હતી. તેઓ મને દવાખાને લઈ ગયા હતા. ત્યાં ડૉક્ટરે રિપોર્ટ કર્યો અને દવા આપી. મેસમાંથી મારે જુદું જમવાનું આપે છે. હાલ આરામ કરવાનું કહ્યું છે. સારું થશે ત્યારે ઘરે આવીશ. લી રાજન. આવી રીતે આપણે આપેલા પત્ર વાંચવાનો છે અને જોવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, આપેલા વાક્ય કોણ બોલે છે તે વિચારીને લખવાનું છે. 1, ફોનમાં બોલવાનો મહિમા છે જ્યારે પત્રમાં લખવાના કૌશલ્યનો મહિમા છે. આપેલ વાક્ય દાદાજી બોલે છે. 2, વિવેકનું ગણિતના યુનિટ ટેસ્ટમાં પરિણામ નબળું આવ્યું છે. આપેલ વાક્ય પપ્પા બોલે છે. 3, તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે. આપેલ વાક્ય દાદાજી બોલે છે. 4, હું તો રવિવાર અને દશેરાના તહેવારમાં આવવાનો જ છું. આવું વાક્ય કોણ બોલી શકે? આવું વાક્ય વિવેક બોલી શકે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલ જાહેરાતનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા શ્રદ્ધા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું એક બેનર આપેલું છે, તે વાંચવાનું છે, સમજવાનું છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર 1, આ ચાર પ્રવાસમાંથી સૌથી છેલ્લે કયો પ્રવાસ પાછો ફરશે? આ ચાર પ્રવાસમાંથી સૌથી છેલ્લે ચારધામ યાત્રા પ્રવાસ પાછો ફરશે. 2, વૈષ્ણવદેવી જવું હોય અને ત્યાં બસ ન જઈ શકતી હોય તો તમે કઈ રીતે જશો? જવાબ લખીશું, વૈષ્ણવદેવી જવું હોય અને ત્યાં બસ ન જઈ શકતી હોય તો અમે ચાલીને કે ઘોડા પર બેસીને જઈશું.
સવાલ નંબર 3, હું મહેસાણા રહેતી હોઉં તો ચારધામ યાત્રા જવા માટે નજીકના કયા સ્થળેથી બેસવું પડશે? હું મહેસાણા રહેતી હોઉં તો ચારધામ યાત્રા જવા માટે અમદાવાદ સ્થળેથી બેસવું પડશે. 4, હું ગોવાના પ્રવાસમાં જઈશ તો સાથે બીજા કયા સ્થળો જોઈશ? હું ગોવાના પ્રવાસમાં જઈશ તો સાથે બીજા મહાબળેશ્વર, લોનાવાલા, ઇમેજિકા જેવા સ્થળો જોઈશ. 5, મોહનભાઈને કમરનો દુખાવો છે અને તેઓ લાંબા સમય સુધી બેસી શકતા નથી, છતાં તેઓ કેમ પ્રવાસે જવાના છે? જવાબ લખીશું, આ પ્રવાસે સ્લીપર કોચ બસ છે, એટલે કે બસમાં બેસવાની સાથે સૂવાની વ્યવસ્થા છે. તેથી મોહનભાઈને કમરનો દુખાવો હોવા છતાં તેઓ પ્રવાસ જવાના છે. પ્રશ્ન નંબર 5, આપેલા શબ્દ પરથી બીજા બે શબ્દ લખવાના છે. 1, ધર્મસભા. લખી શકાય ધર્મ અને સભા. 2, પત્ર વ્યવહાર, તો પત્ર અને વ્યવહાર. 3, પ્રયોગશાળા, તો પ્રયોગ અને શાળા. 4, નવચેતના, તો નવ અને ચેતના. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, આપેલ વાક્યમાંથી ભાવવાચક શબ્દ શોધી તે શબ્દ પરથી નવું વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ છે, આ ગુલાબની સુગંધ ખૂબ જ સરસ છે. અહીંયા સુગંધ એ ભાવવાચક શબ્દ છે, તેના આધારે બીજું વાક્ય બનાવેલું છે, મને ભીની માટીની સુગંધ ગમે છે. આપણે પણ આવી રીતે કરીશું. 1, ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર એ ભાવવાચક શબ્દ છે, તેના આધારે વાક્ય બનાવી શકાય, ચોમાસામાં અવારનવાર ધોધમાર વરસાદ પડે છે. 2, મારા ઘરની પાસેના ખાડામાંથી ખરાબ ગંધ આવતી હતી. અહીંયા ગંધ એ ભાવવાચક શબ્દ છે, ભોજનની ગંધથી કૂતરું અમારા ઘર પાસે આવ્યું. 3, આટલી ભયાનક આગ જોઈને પણ બાળકો હિંમત હાર્યા નહીં. અહીંયા ભયાનક એ ભાવવાચક શબ્દ છે, તાજેતરમાં અમારા ઘરની બાજુમાં ભયાનક આગ લાગી હતી. 4, પક્ષીઓ આજે બગીચામાં કલ્લોલ કરતા હતા. કલ્લોલ એ ભાવવાચક શબ્દ છે, વહેલી સવારે પક્ષીઓનો કલ્લોલ સંભળાય છે. 5, ઝાડને કપાતા જોઈ તન્મયને ગુસ્સો આવ્યો. અહીંયા ગુસ્સો એ ભાવવાચક શબ્દ છે, કાચની મૂર્તિ તૂટતા શેઠ નોકર પર ગુસ્સે થયા. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, આપેલા શબ્દોના એક એક વાક્યમાં જવાબ લખવાના છે. 1, તમને પત્ર લખવાનું મન થાય તો તમે કોને કોને પત્ર લખશો? મને પત્ર લખવાનું મન થાય તો હું મારા મિત્રને, મારા મામાને, મારી માસીને પત્ર લખીશ. આવી રીતે તમે કોને લખશો તે અહીંયા લખવાનું છે. 2, મોબાઈલમાં SMS તમે કઈ કઈ ભાષામાં લખી શકો છો? હું SMS Gujarati, Hindi અને અંગ્રેજી ભાષામાં લખી શકું છું. તમે જે ભાષામાં લખી શકતા હોય તે અહીંયા લખવાનું છે. 3, વૃક્ષને પત્ર લખો ત્યારે કયું સંબોધન કરશો? તો પ્રિય વૃક્ષ એવું સંબોધન કરીશ. 4, તમારા ગામનો પિનકોડ નંબર. મારા ગામનો પિનકોડ નંબર 384212 છે. તમારે તમારા ગામનો પિનકોડ નંબર લખવાનો છે. 5, પ્રવાસ દ્વારા માણસને કેવા કેવા અનુભવો મળે છે? પ્રવાસ દ્વારા માણસને પ્રત્યક્ષ અનુભવો મળે છે. આપણને જાત અનુભવ દ્વારા શીખવા મળે છે.
પ્રશ્ન નંબર 8, ગણિતની કચાશ દૂર કરી વધારે ગુણ મેળવવા તમે કેવા કેવા પ્રયત્ન કરશો? ગણિતની કચાશ દૂર કરવા હું વધારે દાખલાઓ ગણીશ. જે દાખલાઓ મને ન આવડે તે મારા શિક્ષક કે મારા મિત્રો પાસેથી શીખીશ. બધી રીતના દાખલાઓનો વધુને વધુ મહાવરો કરીશ. 2, લેખન દરમિયાન તમારાથી ભૂલો થાય છે, કેવી રીતે તેને સુધારવા તમે શું પ્રયત્ન કરશો? લેખન દરમિયાન મારાથી ઘણીવાર જોડણીની ભૂલો થાય છે. તે મારા શિક્ષક દ્વારા દર્શાવવામાં આવતા હું તે શબ્દો લખવામાં ધ્યાન રાખું છું. ઘણીવાર વિરામચિહ્નોની ભૂલો થાય છે, તે તરફ શિક્ષક દ્વારા માર્ગદર્શન મળવાથી ભૂલો સુધારી શકાય છે. પ્રશ્ન નંબર 9, કૌંસમાં આપેલા સર્વનામનો ઉપયોગ કરી વાક્ય ફરીથી બનાવવાનું છે. ઉદાહરણ આપેલું છે, વરસાદ પડશે ફૂલ ઉગશે. જ્યારે ત્યારેનો ઉપયોગ કરી વાક્ય બનાવ્યું છે, જ્યારે વરસાદ પડશે ત્યારે ફૂલ ઉગશે. એવી રીતે આપણે સર્વનામનો ઉપયોગ કરી વાક્ય ફરીથી બનાવીશું. 1, આ ઘરમાં આવતા હશે. કોઈક સર્વનામનો ઉપયોગ કરી લખી શકાય, આ ઘરમાં કોઈક આવતું હશે. 2, બોલાવ્યો છે, અંદર જવાની સૂચના છે. જેને તેને દ્વારા લખી શકાય, જેને બોલાવ્યો છે તેને અંદર જવાની સૂચના છે. 3, ધુમાડો હોય આગ હોય. જ્યાં ધુમાડો હોય ત્યાં આગ હોય. 4, કચરો વાળ્યો. તેણે જાતે કચરો વાળ્યો. 5, કલ્પનાને ઘર સાફ કર્યું. કલ્પનાએ પોતે ઘર સાફ કર્યું. પ્રશ્ન નંબર 10, તમારો પ્રવાસનો અનુભવ વર્ણવવાનો છે. ગયા સપ્તાહે હું મારી શાળામાંથી 3 દિવસના પ્રવાસમાં ગયો હતો. આ પ્રવાસમાં મારી શાળાના ઘણા વિદ્યાર્થીઓ જોડાયા હતા. અમારો પ્રવાસ કચ્છ જિલ્લાનો હતો. સૌપ્રથમ સવારે સફેદ રણની મુલાકાત લીધી હતી. કુદરતી રીતે બનતા આ રણને જોઈને ખૂબ રોમાંચિત થઈ જવાયું હતું. ઠંડીનું પ્રમાણ વધુ હોવાને કારણે થોડી મુશ્કેલી પડી હતી, પરંતુ અમારી પાસે ઓઢવાની પૂરતી સગવડ હોવાથી બહુ વાંધો આવ્યો નહોતો. ભુજમાં લીધેલ હિલ ગાર્ડનની મુલાકાત મને ખૂબ જ ગમી. તેમાં વિવિધ રાઇડમાં મુસાફરી કરવાની મજા આવી. માંડવી બીચ ઉપર ઊંટ સવારી કરવાની ખૂબ મજા પડી. આ પ્રવાસમાં ઘણા સુખદ અનુભવો થયા હતા. પ્રશ્ન નંબર 11, તમારી બહેનના જન્મદિવસે શુભેચ્છા આપતો શબ્દ SMS તૈયાર કરવાનો છે. બહેન, તું મારી સૌથી સારી દોસ્ત છે. આજે તારા જન્મદિવસે હું તને શુભકામના આપું છું કે તારી જિંદગીમાં હંમેશા ખુશીઓ અને સફળતા મળતી રહે. બહેન, તું મારી સૌથી મોટી તાકાત છે. તારા જન્મદિવસ પર હું તને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન તને લાંબુ આયુષ્ય આપે એવી પ્રાર્થના. અહીં આપણા પાઠ 15ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના ગુજરાતી વિષયના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.